નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના દુઃખદ સમાચારની. હરિયાણાના રોહતકથી એક મોટા સનસનાટીભર્યા સમાચાર સામે આવ્યા છે. અહીં કોંગ્રેસ મહિલા નેતા હિમાની નરવાલની હત્યા કરવામાં આવી હતી. મહિલા નેતાનો મૃતદેહ એક સુટકેસમાંથી મળી આવ્યો હતો. મહિલા નેતાની હત્યાનો મામલો સામે આવ્યા બાદ કોંગ્રેસે કાયદો અને વ્યવસ્થાના મુદ્દા પર ભાજપ સરકારને ઘેરી લીધી છે. બીજી તરફ પોલીસ આ મામલાની તપાસમાં વ્યસ્ત છે. બંધ બ્રીફકેસમાંથી મળી ડેડ બોડી. રોહતકના સાંપલા નજીક સવારે કોંગ્રેસ મહિલા નેતા હિમાની નરવાલનો મૃતદેહ બંધ બ્રીફકેસમાંથી મળી આવ્યો હતો. સવારથી જ પોલીસ તેને એક દાવો ન કરાયેલી લાશ માનીને તપાસ કરી રહી હતી, પરંતુ બાદમાં કોંગ્રેસના ધારાસભ્ય ભારત ભૂષણ બત્રાએ મૃતદેહની ઓળખ હિમાની નરવાલ તરીકે કરી. હાથ પર મહેંદી હતી. શનિવારે સવારે સાંપલા શહેરમાંથી પસાર થતા ફ્લાયઓવર પાસે સુટકેસમાં હિમાનીની લાશ મળી આવી હતી. તેના હાથમાં મહેંદી હતી. પોલીસે તપાસ શરૂ કરી દીધી. સૌથી મોટો સવાલ એ છે, હિમાનીની હત્યા કોણે કરી અને કેમ? હિમાની નરવાલ ભારત જોડો યાત્રામાં સક્રિય હતી. હિમાની નરવાલ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં ખૂબ જ સક્રિય હતી. હિમાનીના ઇન્સ્ટાગ્રામ આઈડી પર રાહુલ ગાંધી સહિત ઘણા કોંગ્રેસ નેતાઓના ફોટા છે. રોહતકમાં પણ હિમાની દીપેન્દ્ર હુડ્ડા અને ભૂપિન્દર હુડ્ડાના ચૂંટણી પ્રચારમાં ખૂબ સક્રિય હતી. રોહતકના કોંગ્રેસના ધારાસભ્ય બીબી બત્રાએ હિમાની હત્યાની તપાસ માટે એસઆઈટીની રચના કરવાની માંગ કરી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.